જીમી એ હવે છે ને ભાઈ મિત્રો આપણી વચ્ચે નથી રહી. એનું મેન કારણ એ છે.
હા.
હેલો ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો, મજામાં રહેજો ભાઈ. હું અત્યારે મજામાં નથી, તેનું મોટું કારણ એ છે કે તમને થંબનેલને ટાઇટલ જોઈને તમે સમજી ગયા છો કે શેના ઉપર છે. એટલે કાલ સાંજે જે કાલનો જે વિડીયો હતો એ એડિટિંગ કરતો હતો ત્યાં જ વખતનો મારો મૂડ આખો ખરાબ છે. એનું મેન કારણ એ છે કે જે આપણે કેટનું બચ્ચું લઈ આવ્યા હતા તેને મિનિમમ 22 દિવસ થયા, એટલે આપણા ઘરે તેને 21 દિવસ થયા. એટલે 21 દિવસથી 21 દિવસ થયા એ કેટના બેચવીને આપણે જે તમને દેખાડ્યું બધું, આપણે મીંદડી આપણા વ્લોગની અંદર ડેઈલી આવતી હતી જીમી, એ હવે છે ને ભાઈ મિત્રો આપણી વચ્ચે નથી રહી. એનું મેન કારણ એ છે કે એને છે ને થોડીક તબિયત બગડી ગઈ હતી. જાવ પતે જે અફસર આવે એને થોડીક તબિયત બગડી ગઈ હતી. જેતપુરવાળા ડૉક્ટરને મેં ફોન કર્યો કે શું છે, કે મીંદડીને વાયરસ થઈ ગયો હે, એ કે વેક્સિન કરાવી હોત તો સારું હોત. પણ મિત્રો હજી વેક્સિન જેટલી ઉંમર નથી, બધા એમ કે 6 મહિને કરાય, 8 મહિને કરાય, એટલે વેક્સિનની કરવાની નથી. પણ સાહેબને કીધું કે વેક્સિન તો સાહેબે હોત એમ કીધું કે 10-15 દી પછી આપણે તમ વેક્સિન, મેં તમને રવિવાર ગયા હતા તમને ન કીધું કે આપણે વેક્સિન હજી જેની આપણે 10-15 દી પછી આપણે વેક્સિન કરાવશું. કાલના વિડીયોની અંદર પણ મેં સીનનું લીધો જ નહોતો, કદાચ હું સાંજે જ વિડીયો ઉતાર્યો પછી હું આમ ગયો હતો ને પછી કાંઈ ટાઈમ ન મળ્યો, કદાચ પછી હાલત આ ટાઈપની થઈ ગઈ. એટલે બહુ જ મિત્રો ઇમોશનલ થઈ ગયા. કદાચ 20-21 દિવસથી છે ને ફેમિલીનો સદસ્ય જેમ થઈ ગયો હતો, એટલે ઘરની દીકરી જેમ એ મિનિટીને રાખી હતી. પણ અચાનક તેની તબિયત કેમ બગડી ગઈ કંઈ ખબર ન પડી. કદાચ જ્યારે હું કાલે આવું બનાવે ને જ્યારે આ ટાઈપનું થયું તે વર્ષનો સમય હતો ત્યારે 4:30 વાગ્યાનો, જ્યારે હું 4:45 વાગે ઘરે આવ્યો ને ત્યારે મીંદડી છે ને આપણે વીક બહુ થઈ ગઈ હતી. જેની હતી ને એ છે ને બહુ વીક થઈ ગઈ હતી. એટલે આમ થોડીક ખાવા પીવાનું આમ એને છે ને બાથરૂમની બહુ એવી બીમારી થઈ ગઈ હતી ભાઈ, ઝાડા થઈ ગયા હતા એને. એટલે ને એટલી બધી ફૂલ હાઈ નથી કે આમ બહુ તબિયત બહુ બગડી નથી ગઈ, કે નોર્મલ હતી એટલી રેન્જ. પછી ડૉક્ટરને ફોન કર્યો જેતપુર કે આનું શું કરીએ, તો એને એમ કીધું કે આ દવા પાઈ દો. એ દવા લઈ આવ્યા હતા આપણે બોટલ, એ દવા પાઈ આપણે. અને પહેલાં પણ એવું થયું હતું, અત્યારે વિડીયોમાં નહોતું દેખાય. એટલે કાલે પછી દવા પીવડાવી ને દવા પીવડાવીને પછી તો આમ કે ભાઈ હવે નોર્મલ થઈ જાય. પછી એને એટલે બાસ્કેટમાં રાખી કે ઘરમાં તો છે ને, પછી એને બાસ્કેટમાં રાખી. હું ટાઢ વાત અમે એસી તમે કરતા નથી, નથી પંખો ફૂલ રાખતા, બે વસ્તુ બંધ રાખી છે. એટલે એમાં રાખી પછી થોડો તો પાછું બધું અંદર બગાડ નાખ્યું. એટલે મેં બધું સાફસૂફ કરી નાખ્યું, સાફસૂફ કરીને પાછું એની અંદર રાખ્યું. પછી 8, 8:30 વાગે જ્યારે હું બહારનું નાસ્તો લઈને જમીન ઊભા છે ને, એટલે એને પણ બહાર કાઢી કે ખાઈ પીવે ને અમે જોતા હતા ખરી તો ખાઈ પીવે. એટલે આમ તમે જુઓ ને કેમ માણસ જે વસ્તુ દારૂ પીધું એ આમથી આમ ગોથા મારી રાખે, એટલે આમ આમ ગોથા મારે, આમ ઊભી નથી રાખતી, આમ પડી જ જતી હતી, હાલે ને એટલે પડી જતી હતી. પછી થોડુંક પાણી પીધું, પછી એમને એની માથે બેઠા, પછી હાવ વીક થઈ ગઈ. એટલે આમ ઊભી જ નથી થાય કે ઊભી થાય એટલે જ એની કેપેસિટી નથી, આમ ઊભી જ નથી થાય, એમાં હાવ હુઈ જ ગઈ હતી. આમ સમજો ને તો તમે હુઈ જાવ તમને એમ કે મારી પાસે બધા છેલ્લા વિડીયો છે, તમે જોજો. એટલે વીક થઈ ગઈ. પછી ઇન્જેક્શનથી પાણી પીવું, સાહેબને કીધું કે હું તો સાહેબ કે મેડિકલમાંથી આવે એનાથી એ લેતા આવો. એટલે મેડિકલ તો આખા વડિયામાં બંધ થઈ ગયું. પછી કે ચાય જે મીઠી આવે ને ખાંડનું પાણી પાવ, એ પણ પાયું. તો પછી કેટલું બધું રિકવર કાંઈ થયું નહીં. તો પછી થોડીક દુવાની બધી વસ્તુ કરી, છૂકજી પડીને બધું કર્યું. તો એક મિનિમમ ત્યારે છે ને 9, 9:30 વાગે જ એનો જીવ વયો જાય. તોય એને બિચારે છે ને 4, 4.5 કલાક તો કાઢી છે. પછી આખી રાત તો જાગતા હતા, મિયા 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 કરતા, એટલે વાતું જીતું ને એમ તો હતા, જાગતા જ હતા એની આવે એની ભેગા ભેગ. પછી 1 વાગે છે ને બહુ વધારે કરતો, આમ જોયું ને એટલે મોટું મોટું બહુ ભીનું ભીનું, એટલે ઉઠ્યા. પછી જોયું કે આ શું જે તો અમારી સામે બધા અમે ત્રણેય અમે બધા અમે જોયું, મમ્મી પપ્પા બધા અમે જોયું. પછી એક્સપાયર થઈ ગયા. એટલે જ્યારે સવારનો છે ને બહુ ઇમોશનલ છું. આ વાત કરી છે ને તો આંખમાંથી આંગુણા આવી જાય છે ને થોડુંક રોવું નીકળે. કદી 20-21 દિવસની એના પ્રત્યે લાગણી એવી હતી. હું જ્યારે ઘરે આવું ને રેકડેથી કે ગમે ત્યારે, એટલે ઝાપલી ડેલી ખોલું, ઝાપલી ખોલું ને ચાવી ઘા કરું ને એટલે ખબર પડી જાય કે આવ્યો. ગમે એટલી નીંદરમાં મિત્રો એ દોડીને આવી જાય. એટલે આ કારણ હતું ભાઈ. પણ કંઈક દિવસ હોત ને તોય આપણે હજી જેતપુર કેમ લઈ જાત, પણ એ કંઈ ચાન્સીસ જ નહીં. અમને એમ કે ભાઈ હવે વાતું પહેલાં છે ને બોલતી નથી 9, 9:30, એટલે 1 વાગે હું મિયા મિયા કરતા, એટલે અમને એમ કે હાલો ભાઈ જે હવે કાંઈ વાંધો નથી, બચી જાય પાછું નોર્મલ. તે પાછો જીવને થોડાક છેલ્લા જે વિડીયો છે એ તમે જોઈ લેજો, છેલ્લે વિડીયો તમને એટેચ કરી દઉં છું. પછી 1 વાગે એ બધું કર્યું ને પછી તો સાને 8:30 વાગે કોર એને દફન પણ કરી નાખી. એ તમને બહાર જઈને હાલો તમને દેખાડું, એટલે કઈ ઠેકાણ કરી આમ હાલો તમને બહાર જઈને દેખાડું ભાઈ. તો મિત્રો આ જે જગ્યા છે અહીંયા આપણે આપણી મિત્રને દફન કરી છે, એ આ જગ્યા છે. અને જે આપણી કૂતરી હતી એ આ અહીંયા આપણી કૂતરીને દફન કરી છે, આપણે મીંદડીને દેખાય. જો આપણા ઘરે ઘરે આમ છે આપણું ઘરને અહીંયા જ કરી છે. લાટ થોડાક ફોટા વિડીયો જે છે હું તમને અટેચ કરી દઈશ છેલ્લે, તો તમે જોઈ લેજો આખી.
હા.
के खास शरबती गेहूं से बनता है आशीर्वाद सिलेक्ट आटा। रोटी मखमली इतनी कि हथेली में समा जाए।
और खाओ तो
पेट में नहीं, सीधा दिल में जाए। इसलिए तो आशीर्वाद सिलेक्ट को कहते हैं।
नहीं है। Don't cry, no cry, please रोना बंद करो, रोना बंद करो। No, no, no. भैया भैया, ये रो क्यों रहा है?
अरे ये इस टेडी की वजह से रो रहा है, इसे देखकर हमेशा रोने लग जाता है। एक मिनट।
તો મહિનાનું હોય તો એ વેચવા વાળો એમ કે છે 3 મહિનાનું.